હા નો આદેશ, બાપા સીતારામ, જય હો, જય હો બગદાણા વાળા બાપા સીતારામ સીતારામ, આદેશ સીધો આદેશ. વાહ ભાઈ વાહ. બગદાણા વાળા બાપાના આપણે દર્શન કરાવવું બરાબર, પછી આપણે બીજું. જય હો, જય હો. હાલમાં લાઈવ બગદાણા વાળા બાપા સીતારામ હો. સીતારામ સીતારામ, આદેશ સીધો આદેશ, બાપા સીતારામ સીતારામ.
ગુરુજી આગળ આમ જવું.
લે બસ લે. બાપા સીતારામ, બાપા સીતારામ.
પૂરો થાય છે.
બાપા સીતારામ, બાપા સીતારામ, વાહ ભાઈ વાહ. અલખ બમ, અલખ બમ. માનવતાનું તું હૃદયમાં ખવડાવીને ખાવાનું એનો લાડકડો. સીતારામ સીતારામ, bye bye bye. બાપા સીતારામ, બાપા સીતારામ. બધા કોમેન્ટ કરજો ફટાફટ. બાપા સીતારામ, બાય બાય બાય. વાહ ભાઈ વાહ. લેજો ક્યારેક બગદાણા આવીને પ્રસાદ જોજો તો ખરા. બાપા સીતારામ, બાય બાય બાય. આનંદ કરજો. કઈ જગ્યા છે? બગદાણા, બગદાણા, બાપા સીતારામ. હા, તમને અટાણે બગદાણાના લાઈવ અટાણે પ્રસાદના. જય સીતારામ વાલા, જય સીતારામ, બાપા સીતારામ, બાય બાય બાય. જય હો, જય હો બાપા સીતારામ, બાય બાય. બાપા સીતારામ, બાપા સીતારામ, બાય બાય બાય. કોમેન્ટ ફટાફટ કરજો અને શેર ફટાફટ કરજો. બાપા સીતારામના દર્શન પણ તમને કરાવી રહ્યો છું લાઈવમાં. વાહ ભાઈ વાહ. જય હો દાદા, જય હો. બાપા સીતારામ, બાપા સીતારામ, બાય બાય બાય.
બાપા સીતારામ, બાપા સીતારામ, ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, વાહ સીતારામ વાલા વાહ. બગદાણા વાલે તારી કરુણાનો કોઈ પાર નથી. વાહ ભાઈ વાહ. બાપા સીતારામ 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 સીતારામ. બાપા સીતારામ, બાપા સીતારામ. ઓમ શિવ ગોરક્ષનાથ આદેશ. બાપા સીતારામ. જાઓ જાઓ. વાહ ભાઈ આદેશ. ચાલો બાપા સીતારામ, બાય બાય. વાહ ભાઈ વાહ. પ્રસાદના બધા લઈ રહ્યા છે. બાપા સીતારામ, બાય બાય. વાહ ભાઈ વાહ. જાઓ જાઓ. કેમ છો બાકી બધા મજામાં? હું પણ મજામાં છું. આજ બગદાણા અમે 4-5 જણા આજે આવ્યા છીએ. બગદાણા બાપાના દર્શન કર્યા, બાપા સીતારામના. આજે પ્રસાદ લીધો. પ્રસાદ લઈને હરિહર. હા, બગદાણામાં તો એવું સ્થાનક છે, કોઈ એટલે કોઈ પામી ન હમગે પાર. આદેશ આદેશ. હા, બાપા સીતારામ ભાઈ ભાઈ. ડાઇનિંગ ટેબલમાં પ્રસાદ આવનાર બધાને આપે, બેસાડીને વ્યવસ્થિત જમાડે. સીતારામ સીતારામ, બાકી બીજું કાંઈ નહીં. એ તો બજરંગદાસ બાબાનું પ્રમાણ પરચા વગર તો કોઈ વસ્તુ બની શકે નહીં. બાપુ તમને મળ્યું છે, કાંઈ વાંધો નહીં, મળો મળો. હરિ હર હરિ હર. આ તો મેં કીધું હાલો બધાને આપણે લાઈવ દર્શન કરાવી દઈએ. ચાલો હાલો હવે જઈએ. હવે બધાને બાપા સીતારામ આદેશ, સીધો આદેશ. આ વિડીયો રાખી દઉં છું, શેર કરીને લાઈવ શેર કરીને રાખી દઉં. શેર કરજો અને ભજન કરજો અને ભોજન કરજો અને આનંદ અને મંગલમાં રહેજો. જય ગિરનારી. આદેશ, સીધો આદેશ. બસ ભજન ને ભોજન, આનંદ ને મંગલ.
હા, એથી એના સિવાય તો બધું નકામું છે. સાચો આનંદ ન હોય, ભાવ ન હોય તો ભજન પણ નકામું, ભાવ પણ નકામું, ભાવ વગરનું ભજન નકામું. હા, આદેશ સીધો આદેશ ના તારા. જય માં મેલડી, જય માં મેલડી, ઓમ નમો નારાયણ. ચલો, જય ગિરનારી, આદેશ સીતારામ, कैसे हो? बढ़िया। ચલો આદેશ, જય ગિરનારી.